સુરત પાંડેસરા જીઆઈડીસી માં આવેલી પ્રયાગરાજ ડાઇંગમાં સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો ત્યાં ફરજ પર હાજર ડોક્ટરોએ તેને મૃત જાહેર કર્યો હતો પ્રાપ્ત માહિતી મુજબ સાંજે પાંડેસરા ના પ્રયાગરાજ ડાઇંગ મિલમાં કામ કરતા છવ્વીસ વર્ષીય રાહુલ વર્માને કરંટ લાગતા નીચે પડ્યો હતો

મૃતકના છે હાલમાં પોલીસે આ મામલે તપાસ શરૂ કરી છે પરંતુ કર્મચારીના મૃત્યુ પછી પણ મિલ સંચાલકો સામે કોઈ કાયદેસર કાર્યવાહી થતી ન હોય તો એની જવાબદારી કોની આ ઘટના ફરી એકવાર સાબિત કરે છે કે ઘણા ઉદ્યોગોમાં કામદારોની સલામતી માત્ર કાગળ પર જ રહેલી છે જ્યાં સુધી કડક કાયદાકીય પગલાં લેવામાં નહીં આવે ત્યાં સુધી આવી દુર્ઘટનાઓનું પુનરાવર્તન અટકી શકે તેમ નથી